વડોદરાનું 137 વર્ષનું સ્થાપત્ય રત્ન, પૂર સામેની અનોખી વ્યવસ્થા. વડોદરાનું 137 વર્ષનું સ્થાપત્ય રત્ન, પૂરની સામે અનોખી વ્યવસ્થા. મહારાજા સયાજીરાવે બનાવેલું વડોદરાનું આ મ્યુઝિયમ સ્થાપત્યનો એક ઉત્તમ નમૂનો છે, જે આજે પણ સુંદર ડિઝાઇનનું ઉદાહરણ પૂરું પાડે છે. વિશ્વામિત્રી નદીના કિનારે આવેલ આ મ્યુઝિયમમાં પૂરના પાણીથી બચવા માટે 137 વર્ષ પહેલા એક ખાસ વાલ્વ સિસ્ટમ બનાવવામાં આવી હતી. આ મેન્યુઅલ વાલ્વ સિસ્ટમ પૂર આવે ત્યારે નદીનું પાણી અંદર આવતું અટકાવે છે અને વરસાદી પાણીને બહાર કાઢે છે. આશ્ચર્યની વાત તો એ છે કે આટલા વર્ષો પછી પણ આ સિસ્ટમ આજે પણ કાર્યરત છે. વડોદરાના લોકો માટે આ મ્યુઝિયમ માત્ર એક ઇમારત નહીં પણ એક જીવંત ઇતિહાસ છે, જેણે કુદરતી આપત્તિ સામે પણ ટક્કર ઝીલી છે.
કામગીરી તો એ છે કે પાણી રોકાય નહીં એટલે કામગીરી કરવાની હોય છે.
એટલે આ વાલ બંધ કરવાથી કે ઓપન કરવાથી શું થાય?
બંધ કરવાથી પાણી વિશ્વામિત્રી વિશ્વામિત્રીમાં રહે ને આપણું આપણું રહે, ને ખોલવાથી આપણું પાણી વિશ્વામિત્રીમાં જતું રહે.
બરાબર. કેટલા ટાઈમથી આ કામ કરો છો?
હા, તો મેં 2006થી અહીં જોઈન થયો છું.
એટલે એકચ્યુઅલી આપણું જે મ્યુઝિયમ છે એ વિશ્વામિત્રી નદી જે છે એના કિનારે આવેલું છે. તો જ્યારે બી ક્યારે પૂર આવે તો એ જે પાણી છે એ આપણા મ્યુઝિયમમાં ના આવી જાય એની માટે આ વાલની રચના કરી હતી. તે ટાઈમે ગાયકવાડ સરકાર દ્વારા ગાયકવાડે આ બધું કરાવેલું હતું. તો આ વાલ જે છે જ્યારે આપણે અહીંયાથી બંધ કરી દઈએ તો જે વિશ્વામિત્રીનું પાણી છે એ બેગ મારીને આપણે અહીંયા મ્યુઝિયમમાં ના આવે, જેથી આપણે મ્યુઝિયમની અંદર કોઈ કિંમતી વસ્તુને નુકસાન ના થાય. અને જ્યારે અમારે જરૂર નથી હોતી, અમારે અહીંથી અહીંયા આગળ પાણી હોય અને એનો નિકાલ કરવો હોય અમારે, તો એની માટે અમે વાલ ખોલી નાખીએ તો બધું પાણી વિશ્વામિત્રીમાં જતું રહે.